સાણંદથી મહત્વના સમાચાર. હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. એલોપેથિક પ્રેક્ટિસ કરતી હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. સાણંદથી એલોપેથિક પ્રેક્ટિસ કરતા ડોક્ટરની હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. મોરૈયા ગામે એલોપેથિક પ્રેક્ટિસ કરતા BHMS ડોક્ટરની હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. ચિરાગ અગ્રવાલ નામના ડોક્ટરની હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. CDHO શૈલેષ પરમાર દ્વારા ડોક્ટરની હોસ્પિટલ કરાઈ સીલ. ડોક્ટર દ્વારા દર્દીઓને બોટલ્સ, ઇન્જેક્શન અને દવા આપવામાં આવતી હતી. હોસ્પિટલ સીલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાણંદમાં એલોપેથિક પ્રેક્ટિસ કરતા ડોક્ટરની હોસ્પિટલ સીલ કરાઈ છે. મોરૈયા ગામે એલોપેથિક પ્રેક્ટિસ કરતા BHMS ડોક્ટરની હોસ્પિટલ સીલ કરી દેવામાં આવી છે. ચિરાગ અગ્રવાલ નામના ડોક્ટરની હોસ્પિટલ સીલ કરવામાં આવી. મોરૈયામાં પ્રેક્ટિસ કરતા ડોક્ટરની હોસ્પિટલ સીલ કરવામાં આવી. ડોક્ટર દ્વારા દર્દીઓને બોટલ્સ, ઇન્જેક્શન અને દવા આપવામાં આવતી હતી. હોસ્પિટલ સીલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એલોપેથિક પ્રેક્ટિસ કરતા ડોક્ટરની હોસ્પિટલ સીલ કરવામાં આવી છે. મોરૈયા ગામે એલોપેથિક પ્રેક્ટિસ કરતા BHMS ડોક્ટરની હોસ્પિટલ સીલ કરાઈ છે.